Mahadev, જય જલારામ મિત્ર. તો કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો? કારણ કે મારો વિડીયો જોતા બધા મજામાં છો. તો ફરીથી મારા ભાંગા જેવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો બધાને જય શ્રી રામ. તો મિત્રો આજે છે રવિવાર, આરસીબીનો અને પંજાબનો મેચ છે, એ તમને ખબર છે. કારણ કે અમે હારી ગયું પરમદી, એટલે સોરી કાલે હારી ગયું, પરમદી હારી ગયું બેંગ્લોર. તો આજે એનો બદલો લેવાનો છે. આપણે પહેરી લીધો છે પાછું આરસીબી ને વાઈ ગયા. કહાનીમાં ટ્વિસ્ટ છે, વાગી ગયા છે સાડા સાત સવારના અને હું જાઉં છું દ્વારકા. આરસીબીનો મેચ હોય દ્વારકામાં પણ આ જર્સી પહેરવાની છે. અને કૃષ્ણ ભગવાનને કહેવાનું છે કે આજે આરસીબી જીતા દઈએ અને ઈ સાલા કપ નામ દે. તો કન્ટિન્યુ, કારણ કે અત્યારે જઈશ હમણાં ગાડીમાં દ્વારકા, તો તમને આગળ દેખાડું. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો નીકળી ગયો છું દ્વારકા જવા માટે, પણ યાદ આવ્યું કે પહેલાં તો જવાનું છે હાટકેશ્વરના મંદિરે, કારણ કે એના વગરનું પાણી પણ નહીં પી શકું. તો હવે જાઉં પહેલાં હાટકેશ્વરના મંદિરે. પહેલાં ભાઈબંધને બધા હવાઈ ચોકમાં ઊભા છે, પહેલાં જાઉં હાટકેશ્વરના મંદિરે અને પછી જઈશ ભાઈબંધને, હવાઈ ચોકમાં ઊભા છે. તો મિત્રો હું આવી ગયો હાટકેશ્વર મહાદેવના દર્શન કરવા અને દર્શન કરી લીધા છે. ફાઇનલી નીકળી ગયા ને પહેલાં ભરાવી લીધું ઘાસલેટ, કારણ કે ઘાસલેટ વગર ગાડી ના હાલે.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એટલે ભાઈબંધ આવી ગયા છે અંદર આજે. તો ફાઇનલી મિત્રો અમે સ્ટોપ લીધો છે, હા તમે જોઈ શકો છો નાસ્તો કરવા માટે. અને આ બધા જો અહીંયા જ્યાં મહિલાને હિંચકા, આવડી મોટી જગ્યા ખાલી છે. ન્યૂ ગોપાલ શું નામ છે વખતે આપણે ખબર નથી, ન્યૂ ગોપાલ હોટલ છે. હા બધા જો, એ ગારું નહીં, ગારું નહીં, ગારું નહીં. ત્યાં બધા મસ્તી જરા કરે ને હવે થોડોક નાસ્તો ને ચા પી લે અને પછી નીકળી દ્વારકા માટે. તો કાન્ટીન. તો ફાઇનલી નાસ્તામાં આવી ગયો ને ખમણ ને ઢોકળાના ચા અને મારી માજા. ફાઇનલી મિત્રો નીકળી ગયા નાસ્તો પાણી કરીને. નાસ્તામાં સાચું હું તો ખમણમાં મજા ના આવી અને ખોટા ખોટા ત્રણસો સિત્તેર ની અડી ગઈ. બીજો નાસ્તો કર્યો, ખમણમાં મજા ના આવી, હવે ભૂખમાં ગાજર હાલ્યા. હવે ડાયરેક્ટ દ્વારકા, ડાયરેક્ટ દ્વારકા જ આપણે ઊભી રહેશે ગાડી. તો ફાઇનલી મિત્રો દ્વારિકા દેખાય છે. કમારે કમા બે કિલોમીટર દૂર જ્યાં.
તો ફાઇનલી મિત્ર દ્વારકાધીના ગેટે આવી ગયા છે. મિત્ર હું એકલો આરસીબી વાળો નથી, આ મુંબઈનો ફેન મળી ગયો. કપ માટે આવ્યો છો? કપ માટે આવ્યા છે એ ભાઈ, કપ માટે આવ્યા છે. હું એકલો આરસીબી વાળો નથી. તો ફાઇનલી દ્વારકાનું મંદિર આવી ગયું છે. જો આવી રહ્યું ઉપર દ્વારકાનું મંદિર. ફોન લઈ જવા દે, થોડોક શૂટ કરીશ નકર જોઈ. જય દ્વારકાધીશ, જય આરસીબી. આવી ગયો ફોટો શૂટ કરવાના. મેં તમને કીધું કે ફોન અંદર થોડો થોડો અંદર ગાળી દીધો છે ગમે એમ કરીને, અને દર્શન કરાવી દો ધજાના, કારણ કે અહીંયા તો છેટું તે લઈ જવાના નથી દેતા. તમે ધજાના દર્શન કરી શકો. આરસીબી અંજે કોઈ ક્યાં ગયો? શું કેવું?
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
આરસીબી ક્યારે જીતશે? ફાઇનલ જીતશે ને? આ સીએસકે વાળા છે, પણ તમારી ટીમ સાવ લાસ્ટમાં જ આ વખતે, યાદ છે ને? ધીરે ધીરે પંજાબ તો તો આજે યાર હારશે. પ્રીતિ પ્રીતિ ઝિંટા.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
તો આરસીબી વાળા ફાઇનલી પાછા મળી ગયા છે અને બે ત્રણ પંજાબ વાળા નીકળ્યા અને ઓલો ભાઈ બંધ સીએસકે વાળો નીકળ્યો. એ કે સીએસકે નો ફેન છે. આ સીએસકે નો છે અમારા વાળા એક જણા. સીએસકે ના આજે મળવા, સીએસકે ના આજે લોલીપોપ મળવાનો છે રાત્રે, અને પંજાબ ને બપોરે લોલીપોપ મળવાનો છે. તો હાલો દર્શન બર્શન કરી લીધા છે મિત્રો. તો દર્શન બર્શન કરી લીધા. હવે વિચાર છે કે ગોમતી ઘાટે થોડીક વાર નાઈ, પછી થોડુંક ખાઈ અને ક્યાંક બહાર નીકળી, ક્યાં જાય એ નક્કી કરી. તો કન્ટિન્યુ. શું કે મુંબઈ કા કિંગ હાર્દિક પાંડ્યા. આને ઊંટમાં બેસવું છે, એને કહું તને ઊંટમાં ના બેસી શકે, જાવ આવી રહ્યો. તો ફાઇનલી મિત્ર ગોમતી ઘાટે આવી ગયા અને વીર ચાલુ થઈ ગઈ. પાણી જ નતું, પણ હવે જોઈ લ્યો પાણી તમે, અધવકાનું પાણી જો પાછળથી વીર જાય છે. અધવકાનું પાણી થઈ ગયું ને હવે નાવાની આવશે મજા આવે. બે ત્રણ કલાક જલ્દી નાહી લે તો પછી તમને મળું. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્ર હું ગોમતી ઘાટે આવી ગયો છું. ત્યાં બધા એમ કહે છે કે દ્વારકાનું મોટા મોટું આ ગોમતી ઘાટ છે. આપણે આવ્યા છીએ આરસીબી ને ફાઇનલ જીતાડવા. આ આજે મેચ છે એને આરસીબી ને ફાઇનલ જીતાડવા, તો ઈ સાલા કપ નામ દે. તો ફાઇનલી આપણે ગોમતી ઘાટના અંદર ટી શર્ટ આરસીબી નું પહેરી ડૂબકી માર લે. જો સામે ધજા અને અમે ગોમતી ઘાટમાં અંદર નાઈ લઈએ, ઈ પણ આરસીબી ની જર્સી પહેરીને. અને આ બધા જો પલટન, આ જો આ બધા આને કપડા એટલે જ ના પહેર્યા કારણ કે આ સીએસકે વાળો છે.
સીએસકે વાળાને આપણે જો કપડા ના પહેરવા દીધા. આ પાકિસ્તાન વાળો છે એ લીલો પહેર્યો.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
તો ફાઇનલી મિત્ર ભૂખ લાગી ગઈ ને ક્યાંય જમવાનું ના મળ્યું, હાઈવે લેવું પડ્યું, ઓનેસ્ટમાં આવ્યા. હવે જમી લે. અને બીજી વાત એ, આજે આરસીબીનું ટી શર્ટ પહેલા કર્યું હતું, તો ફાઇનલી આજે આરસીબી ટોસ જીતી અને બોલિંગ લઈને ત્રણ વિકેટ પાડી નાખી છે. ગાડીમાં તો જોઈ જી. હવે જલ્દી પેલા ફૂલ ભૂખ લાગી, જલ્દી નાસ્તો કરી લે. તો કન્ટિન્યુ. આખો દી આ બીજી બા હવે મૂક બાયું ને મૂક બાયું ને મૂક, જોજો શરમાઈ ગયો.
देखा आपने लापरवाही का नतीजा है।
Finally cheese butter masala, paneer butter masala, naan અને મેચ એમાં બ્રેક આવી છે. બધા ચાલુ થઈ ગયા. આપણે તો હજી વીડિયો બનાવ્યા, બધા ચાલુ થઈ ગયા એટલે ભૂખ ખાધી આજે. હવે જલ્દી હું એ જમી લઉં. એકસો અઠ્ઠાવન કરવાના આરસીબી નહીં. અને હવે આ ચેસ માસ્ટર Virat Kohli નું તમને તસવીર જોઈ શકો છો. તેર ઇનિંગમાં છસો પંચાવન રન, કિંગ કોહલી હો. મિત્રો નાસ્તો પાણી કરી એટલે જમી લે, સોરી નાસ્તો પાણી નહીં, જમી અને નીકળી ગયા સુદર્શન સેતુ જવા માટે. તો મેં કીધું મેચ જોઉં, કારણ કે એકસો અઠ્ઠાવન કરવાના છે ને મેચમાં આવી ગઈ બહુ મજા. એમ તો આપણા દ્વારકાજી આપણી સામે હારે છે. આ તો એક મેચ નહીં, આપણે તો વર્લ્ડ આપણે જોઈ જઈએ ઈ સાલા કપ નામ દે એના માટે ગયા હતા. અને હવે સ્કોર જોઈ શકો છો કોહલીનો.
तो उसी के लिए फिर जरूरी हो जाता है कि आप किस तरीके से वो सारे बेसिस को कवर करते हैं और रिस्क लेना तो जरूरी है ही।
કોહલીના સ્કોર થઈ ગયા બાવીસ દરે બત્રીસ અને ચૌદ દરે પાડીકલ. આગલા મેચમાં નતો રમાયો, ચૌદ દરે ત્રીસ. ફૂલ મજા આવી ગઈ. ચલ ને હર્ષદીપ ને બધાને મારે, એકો એકનો માર્યા, બહુ મજા આવી ગઈ. હવે જલ્દી ગાડી લઉં અને જાય સુદર્શન સેતુ. તો કન્ટિન્યુ. આ જે સુદર્શન સેતુ, આ બધા ફોટો શૂટ કરવા આવતા હોય. કેમ છે વ્યૂ, કેમ છે ખાલી જોઈ લ્યો. સુદર્શન સેતુ નો Virat Kohli આ તો બે હારે છે. આજે કિંગ કોહલી હજી રમે છે. આ વિડીયો બનાવે છે છપરી આઈલા રાખે. હજી તો ઘણું બાકી છે ભાઈ. જો કોહલીનો શોટ જોજો, ના રોકાય, જોકો જવા દેવાય. ખબર છે કે આવું થવાનું છે તારી યારે પછી.
एक सौ अट्ठावन का जब टारगेट रहता है तो आपको एक बल्लेबाज ऐसा चाहिए होता है जो एक छोर पे खड़ा रहे और मैच साझेदारियां बुने और अंतिम
Another match, another record break.
बहुत बड़ी उपलब्धि है।
Virat the run machine Kohli.
कमाल का एक एक्सीलेंस हम कहते हैं कि पीछे ये बरकरार है।
તો ફાઇનલી આરસીબી મેચ જીતી ગયું અને કોહલીએ તોતેર રન માર્યા. મેં તો જોયું નહીં, મેં પચાસ પછી અમે ફોટો શૂટ કરવા વયા ગયા અને મેં મેચ ના જોયો. અને પછી કંઈક અય્યરને આમ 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 કર્યું. ઓહો, મેં બધાને કીધું હતું કે કોહલી યારે ભંગો ના લેતા. હવે રાહુલનો વારો છે, હવે આવશે મેચ લખનઉ કોની આમે છે? રાહુલ કઈ ટીમે? દિલ્હી આમે છે. તો દિલ્હીનો હવે બદલો લેશે. આ કિંગ કોહલી છે જેવો તેવો નહીં ને, સેવન્ટી થ્રી not out. અને ભાઈ અય્યરને આમ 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 કરે, અય્યરની સામે જઈને. અને એ દ્વારકાધીશની હુકુમ હતો ને આજે આરસીબી નો ફૂલ સપોર્ટ હતો આપણો.
તો હવે આપણે મેચ મુંબઈનો ને એનોય છે એ જોશી, પણ હવે આપણે આપણે આરસીબી જીતી ગયું એટલે આપણે મોજમાં આવી ગયા. આપણે ઈ સાલા કપ નામ દે, કપ જીતવો છે આપણે. તો હવે સુદર્શન સેતુમાં ફોટોશૂટ કરી હતી અને મેચ જીતી ગયું છે. ગાડી બાડી રાખી દીધી છે અહીંયા આપણી. તો હવે મિત્રો થોડીક વાર પછી તમને મળું. તો મેન ઓફ the match આજે હશે Virat Kohli, may be ninety nine percent Virat Kohli man of the match હશે, કિંગ કોહલી. શું બોલવાનું હતું?
ફાઇનલી મિત્રો, હું ભીમરાણા પહોંચી ગયો છું.
એ ફાઇનલ મોગલ માતાના મંદિરે પહોંચી ગયો છું ફાઇનલી મિત્ર. ભાઈ બંધ યાદ દેવડાવે તો કહી દો, ફાઇનલી મિત્ર મોગલ માતાના મંદિરે પહોંચી ગયો છું. તો કન્ટિન્યુ. તો મિત્ર ત્યાં હિંગલાજ માતાનું મંદિર પણ હતું અને હિંગલાજ માતાના પણ દર્શન કરી લઉં.
જય મા હિંગલાજ.
જય મારી માં હિંગલાજ. ત્યાં તો મોગલ માતાને ત્યાં પ્રસાદી હતી અને પ્રસાદી લઈ લીધી, બુંદી ગાંઠિયા કઢીને કઢી ખીચડી. જય મા મોગલ. તો ફાઇનલી મિત્ર મોગલ માતાના મંદિરેથી નીકળી ગયા. હા, હવે જ આવી જઈએ ડાયરેક્ટ ઘરે. હો, બહુ થાકી ગયા છે આજનો દી. હવે હું તમને ડ્રાઈવ કરું છું, હવે હું તમને મળું ઘરે. તો કન્ટિન્યુ. અને મેચ ચાલુ જ છે, એ તમે જોઈ શકો છો, મુંબઈ સીએસકે.
મુંબઈ જીતું છે.
આજે પણ મુંબઈ જીતી ગયું ને સીએસકે ને આજે પણ લોલીપોપ મળી ગયું. બહુ સવારે જ તમને કીધું હતું, સીએસકે ને રાત્રે લોલીપોપ મળશે. મળી ગયો લોલીપોપ. હાર્દિક પાંડ્યા. ફાઇનલી જામનગર આવી ગયા. વાગી ગયો છે એક મિત્ર. અને આ તમે જોઈ શકો છો અમારા જામનગરની ઓસવાળ હોસ્પિટલ. હવે જલ્દી ચા પી અને પછી જાઉં ઘરે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્ર ઘરે આવી ગયો અને વાગી ગયા છે પોણા બે. તો મિત્રો તમને આ વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહી દેજો. આજના વ્લોગ માટે આટલું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને મહાદેવ અને કોમેન્ટ કરજો. અને Virat Kohli જીતી ગયો અને તોતેર રન માર્યા, તો બધાને કોંગ્રેચ્યુલેશન. તો બાય.